તમારા ગામના રમેશભાઈ ડાંગર સરપંચ નો સ્ટાફ સ્કૂલ નો સ્ટાફ ગામના તમામ વડીલો મિત્રો અને બાળકો આમ તો દિનેશભાઈએ ઘણી કહી કરી અમે ગામડા ભેગા જ થઈએ ગામડાનો વિકાસ કરવો એ જ અમારી નેમ છે મિત્રો હું આજે પણ ગામડામાં જ રહું છું દિનેશભાઈ ગામડામાં રહીએ સિટીમાં અમને ફાવતું નથી સિટીનો વિકાસ અમારાથી દેખાતો નથી

પ્રાઇવેટમાં જે શિક્ષકો રાખતા હોય દસ હજાર હોય આ બધા સરકાર ના કાયમી કર્મચારી છે અને મિત્રો એક તમને ખાસ કહી દો કે શિક્ષણ જગત ની અંદર જે શિક્ષકો જેટલા વ્યવસ્થિત હોય એટલો કોઈ કર્મચારી ક્યાંય ના હોય તમારા આચાર્ય નું મેં હમણાં ધ્યાન દોર્યું દીકરીઓ જે રાસ લેતી હતી બુંગણ અલી ક્યુ સાહેબ ને આવીને હમું કહ્યું તમે બુદ્ધિ બગાડી આ લોકો કેટલા બધા જાગૃત હોય વિશેષ તમારા ગામના જે કાંઈ વિકાસના કામમાં કાંઈ ભેગા થઈએ તમારો એક જે અહીંયા કણોજરી ખોખડાની વચ્ચેનો એક પુલિયો પંચોતેર લાખના ખર્ચે ચાર દિવસ પહેલા આપણને એનો જોબ નંબર બરાબર આ સિવાય ધ્યાન દ્વારા જરૂર પડે તમારા રમેશભાઈ છે સરપંચ છે ગમે એને કહેજો અમે તમારા ભેગા જઈએ